હેલો ફ્રેન્ડ્સ, હું છું Nimisha Soni. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઉપર. આજે હું વધેલા દાળ ભાતનું ડખળિયું બનાવું છું. વાસણ લીધું છે, તેલ મૂકું. બે મોટા ચમચા જેવું તેલ મૂકીશું આપણે. ગેસની ફ્લેમ હાઈ કરીશું. રાઈ એડ કરીએ. રાઈ ફૂટે એટલે આપણે જીરું બી એડ કરીશું. તતડવા દઈએ થોડીક વાર. હિંગ એડ કરી દઈએ. એક તમાલપત્ર એડ કરીશું. લસણ મરચાં, એક ડુંગળી મેં ઝીણું ઝીણું કટ કર્યું છે. ખૂબ જ ટેસ્ટી રેસીપી બનશે ફ્રેન્ડ. સાથે તેની અંદર આપણે એક ટામેટું ઉમેરી દઈશું. તેને પણ મેં ઝીણું ઝીણું ચોપ કરેલું છે. મિક્સ કરી દઈએ સરસ. જો ઝીણું ઝીણું ન કાપવું હોય તો તમે ક્રશ પણ કરી શકો છો. થોડાક એવા મસાલા કરી દઈએ આપણે તેની અંદર. ધાણા જીરું અડધી ચમચી, થોડીક એવી હળદર, લાલ મરચું એક ચમચી, સ્વાદ અનુસાર મીઠું. મીઠું જોઈને નાખવું ફ્રેન્ડ્સ, કારણ કે દાળ બનાવી હોય આપણે બપોરે તેના અંદર પણ હોય છે મીઠું. મિક્સ કરી દઈશું. ટામેટા થોડાક નરમ પડે ત્યાં સુધી આપણે તેને ચડવા દઈશું. થોડાક ટામેટા નરમ પડ્યા છે, પણ હજી બે પાંચ મિનિટ આપણે તેને ચડવા દઈશું. સ્લો ટુ મીડિયમ ઉપર જ આ બધું કરવું. સરસ એવું તેલ છૂટું પડી ગયું છે ત્યારે આપણે તેના અંદર બપોરે જે ભાત વધ્યા હતા તે એડ કરી દઈએ. મિક્સ કરી નાખીએ.
દાળ જે હતી તે પણ એડ કરી દઈશું. મિક્સ કરી દઈએ સરસ. જો તમારી પાસે દાળ ઓછી હોય તો તમે થોડુંક એવું પાણી અથવા તો છાશ પણ ઉમેરી શકો છો. થોડોક એવો ગરમ મસાલો, થોડોક એવો શેકેલા જીરાનો મસાલો અને થોડોક જ એવો હું પુલાવ મસાલો એડ કરું છું. મિક્સ કરી દઈશું સરસ. કેટલું સરસ દેખાય છે અને ખૂબ જ ટેસ્ટી પણ બનશે. તમે ચોક્કસ આ એક વખત ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, અને મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો. અને તમને મારો વિડીયો કેવો લાગ્યો તે મારા કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. ત્યારે બે પાંચ મિનિટ આપણે તેને ઉકળવા દઈશું. સરસ એવું મિક્સ થઈને બધું ઉકળી ગયું છે ફ્રેન્ડ્સ. ગેસની ફ્લેમ બંધ કરું છું. તમે એને રોટી, પરાઠા સાથે સર્વ કરી શકો છો. Thank you for watching.